શ્રી શ્રી 1008 અનંત વિભૂષિત મહામંડલેશ્વરની પદવી જે પ્રાપ્ત થઈ એ આ સમાજનો પહેલો તો સિંહ ફાળો.
નમસ્કાર દર્શક મિત્રો, ટોક વિથ ભાવનગરમાં હું છું નીતિન સોની. આપણે વાત કરવી છે ભાવનગરના શ્રી ગોળીબાર હનુમાનજી ખાતે કહી શકાય હમણાં તાજેતરમાં જેમને મહામંડલેશ્વર 1008 શ્રીની પદવી મળી છે, શ્રી રામ બાપુ પધાર્યા છે. આપણે તેમની સાથે વાત કરવાના છે. બાપુ, જે પ્રકારે આપને પદવી મળી છે, આમ તો તમારે અમને બધાને આશીર્વાદ આપવાના છે, પદવી મળ્યા પછી તમારી જવાબદારી પણ વધશે, શું કહેશો?
આજરોજ ગોળીબાર હનુમાનજીના સાનિધ્યમાં પૂજ્ય દેહાંત એવા મદન મોહન બાપુના સાનિધ્યમાં આપ બધા બિરાજમાન છો ત્યારે ઘણા વર્ષોની તપસ્યા અમારા પૂર્વજોની કહો કે અમારા સમાજની, જે આ શ્રી શ્રી 1008 અનંત વિભૂષિત મહામંડલેશ્વરની પદવી જે પ્રાપ્ત થઈ એ આ સમાજનો પહેલો તો સિંહ ફાળો. ઓલે આપણે એક કહેવત છે કે ભાઈ પહેલાં ઘરથી મોટા થાય, પછી સમાજથી, પરિવારથી ને પછી સમાજથી. એટલે આમાં સિંહ ફાળો મોટો સમાજનો હોય છે.
બાપા, ખાસ કરીને વાત કરીએ આપણે આપણા સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે, દીકરા દીકરીઓ વધુ વધુ શિક્ષણ તરફ વળે, એના માટે સંદેશો આપનો?
એના તો અથાગ પ્રયાસો ચાલુ જ છે. અમારા વિજયભાઈ જેવા મહાનુભાવો 2 વર્ષ પહેલાં જ્યારે જીપીએસસીની પરીક્ષા હતી ત્યારે એક જ જગ્યાએ ગાંધીનગરમાં 900 છોકરાઓ અને દીકરીઓને રાખી અને જીપીએસસીની પરીક્ષા અપાવી હતી. એમાંથી 200થી 250 છોકરાઓ પાસ થયા હતા. ભાવનગરની અંદર છે. એ જ રીતે બાવળિયારી હોસ્ટેલ છે, બોરુ, કમીજળા, આણંદ, મફતભાઈ અમારા વર્ષોથી બહુ પીઢ જે શરૂઆત જેને શિક્ષણનો પાયો નાખ્યો.
બાપુ, ખાસ કરીને વાત કરીએ જે કેમ કે હું આપની સેવાઓ છે હું જોતો આવ્યો છું વર્ષોથી, શિક્ષણની વાત હોય, સમાજની વાત હોય, આમ તો 18 વર્ણના સમાજ માટે બહુ સારું એવું કામ કરી રહ્યા છો. હજુ પણ આ કાર્ય શરૂ રહે અને આગામી દિવસોમાં આપણું શું પ્લાન?
આગામી દિવસો એ જ છે, સમાજ સેવા, માનવ સેવા એ જ મોટો ધર્મ, એટલે માનવ સેવાનો. અને અમારા અન્ન ક્ષેત્રે 24 કલાક પણ મંદિરે ચાલુ હોય છે, સાથે હોસ્ટેલ પણ છે, અહીંયા પણ છોકરાઓ શિક્ષણ લઈ રહ્યા છે. એટલે અમારો હેતુ બસ સમાજમાં એ કે શિક્ષણ સારું એવું પ્રાપ્ત થાય, સમાજમાં કુરિવાજોથી દૂર થાય અને ખાસ કરીને શિક્ષણ ઉપર અમે વધારે ભાર મૂકીએ છીએ. અત્યારનો યુગ છે એ શિક્ષણનો યુગ છે. 21મી સદી જે છે એ શિક્ષણની છે. એટલે જ્યારે 21મી સદી તરફ આપણે જઈ રહ્યા છીએ ત્યારે ખાસ કરીને આપણા દીકરી દીકરા બંનેને ફરજિયાત ભણાવવાના છે.
છેલ્લો સવાલ છે, ભરવાડ સમાજ દ્વારા આજે જે સમૂહ લગ્નનું આયોજન છે, નવદંપતી 44માં પ્રભુતામાં પગલાં પડે, આપનો ટૂંકમાં સંદેશો આશીર્વાદ માટે?
બસ, જ્યારે આજે ભાવનગર ખાતે ભરવાડ સમાજ દ્વારા 44 દીકરીઓને જ્યારે પ્રભુતામાં પગલાં પાડી રહી છે ત્યારે ઠાકરને પ્રાર્થના કરીએ કે એનું લગ્ન જીવન સુખી થાય, આવનાર ભવિષ્ય એમનું ઉજ્જવળ રહે, નિરોગી રહે, તંદુરસ્ત રહે અને નિર્વ્યસની રહે એવી આપણે એમની પાસે આશા રાખીએ.
આપણી સાથે ઉદ્યોગપતિ છે, જોડાયા છે, એમની સાથે પણ આપણે વાત કરવી છે. આપ પણ ખાસ પધાર્યો છે, સમાજ સેવાનું બહુ મોટું નામ છે આપનું, લગ્ન પ્રસંગે આપ પધાર્યા છો, શું કહેશો?
બાપુ જ્યારે પદવી મળીને તો પહેલાં જ એમને શિક્ષણ વિશે મને ત્યાંથી સીધો ફોન કર્યો કે વિજયભાઈ, અત્યાર સુધીમાં જે પણ થયું, પણ અત્યાર પછીની જે પરિસ્થિતિ છે એ સમાજે મને ગૌરવ અપાયેલું છે, તો સમાજનું ગૌરવ છે હું. અને સમાજ આજે એટલો ગૌરવવંતિત થાય છે એની કોઈ તમને આજે અઠવાડિયા પછી અહીંયા જે રેલીનું આયોજન કરવાનું છે તે તમને ખ્યાલ આવી જશે. ભાવનગર એક મોટી રેલીનું આયોજન કર્યું છે. એટલે શિક્ષણ ત્યાંથી સીધો સાહેબ બાપુએ મને ફોન કર્યો કે આ મને પદવી મળી છે, મારા સમાજની પદવી છે આ, એટલે મારા સમાજમાં પહેલાં શિક્ષણનું આયોજન થાય. ઈસુ બાપુ દ્વારા પણ આ વસ્તુ કહેવામાં આવેલી હતી. એટલે અમે જે અગાઉ બી બે સંસ્થા ચાલુ કરવાની તૈયારી બાપુ સાથે કરેલી, એની જગ્યાએ અત્યારે અમે 7 સંસ્થા ટૂંક સમયમાં બાપુના હસ્તે એનું પ્રયોજન કરી લીધું છે અને એનું આયોજન પણ થઈ ગયું છે અને ટૂંક સમયમાં એનું ટ્રસ્ટી મંડળની રચના પણ થઈ જશે અને એનું ભવ્ય ટુ ભવ્ય આખું આયોજન તૈયાર કરી દીધેલું છે.